હિન્દુ સમાજની આસ્થાનું પ્રતીક એટલે અયોધ્યામાં ભગવાન રામનું મંદિર. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શ્રદ્ધાળુઓ દ્વારા ભગવાન રામ માટે અલગ અલગ ચીજ વસ્તુઓ તૈયાર કરી અયોધ્યા પહોંચાડવાની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ભગવાનની પ્રતિષ્ઠાના દિવસ માટે તૈયાર કરાયેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનું અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં આગમન થતાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આગામી બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં ભગવાન રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવાની છે. ત્યારે આ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડોદરા શહેર ખાતે ખાસ બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી ખાસ આકર્ષણનું કેન્દ્ર રહેશે. આ અગરબત્તી બનાવી સરસ મજાના ટૂંકમાં શણગારીને અયોધ્યા માટે રવાના કરાઈ છે. ત્યારે આ અગરબત્તીનું અરવલ્લી જિલ્લામાં આગમન થયું હતું. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા આ અગરબત્તી લઈને જતા ટ્રક સાથે જોડાયા હતા. ત્યારે ગત સમય સાંજે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તીનું માલપુર નગરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હિન્દુ યુવા વાહિની તેમજ માલપુર નગરના સામાજિક સંગઠનોએ અગરબત્તીનું ભવ્ય સ્વાગત કર્યું હતું, તો સમગ્ર વાતાવરણ જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.